તો થરાદના કાશવી ગામના રાવ પરિવારે પોતાની દીકરીને લગ્નમાં પાંચ ગાયનું દાન આપી એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે જણાવ્યું હતું કે ગાયની સેવા કરવી એ ખૂબ જ જરૂરી છે. કાશવી ગામના હડમતસિંહ રાવની દીકરીના લગ્ન યોજાયા, જે લગ્નમાં પિતાએ દીકરીને અનોખી વિદાય આપવાનું નક્કી કર્યું. તેમજ જૂની પરંપરા મુજબ દીકરીની વિદાયની સાથે કન્યાદાનમાં પાંચ ગાયોનું દાન કન્યાદાન કરાયું અને આ વિચારને સમગ્ર કાશવી રાવ પરિવાર દ્વારા સાથ સહકાર આપવામાં આવ્યો હતો. દીકરીના પિતાએ કન્યાદાનમાં આપેલા ગૌદાનને સાસરી પક્ષે હરખથી આવકાર્યું.
જ્યારે બી અમારે લગ્નની વાત થઈ ત્યારે વિચાર આવ્યો કે આપણે કંઈ નવું જ કરવું છે. નવામાં એટલે કે ગૌ માતાનો છે, કે ગૌ માતા આપણે દીકરી સાથે એમનું દાન આપ્યું, એટલે મને ભાવ જાગ્યો અને એ ભગવાને બાલ ગોપાલે પૂરી કરી.
એની કિંમત આપણે ઓછી થઈ ગઈ. આજે અમારા વિવાહ શ્રી હડમતસિંહજી અને સિંહજી, એમના પૂરા પરિવાર શેતાનસિંહજી, જે એમના પરિવારે એવી ઈચ્છા વ્યક્ત કરી કે અમારી ઈચ્છા છે કે અમે દીકરી પહેલા અમે ગાયનું દાન આપવા માંગીએ છીએ, તો અમને બહુ ખુશી થઈ અને અમે બધા ગૌ સેવા માટે બહુ લાંબા સમયથી કામ કરીએ છીએ. તો આજે એક આ નવી ગૌમાતાની સેવાનો પ્રકાર શરૂ થયો છે, ગૌનું મહત્વ સ્થાપન કરવાનું એક નવું કાર્ય શરૂ થયું છે. અમને બહુ ખુશી છે અને હું એમના આ નિર્ણયને આવકારું છું અને મને બહુ આનંદ વ્યક્ત થાય છે.